નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેર બજારના ધબકારામાં ખાસ આજે આપણે વાત કરીશું માર્કેટની સ્થિતિ અંગે. ગઈકાલે આપણે જે સમગ્ર ચર્ચાઓ કરી હતી તેમાં માર્કેટની સ્થિતિ કેવી છે અને આજે ખાસ કરીને માર્કેટ કેવું રહેશે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ખાસ ધ્યાન રાખવાની છે. મંથનો આ અંતિમ દિવસ છે, આવતીકાલથી જે નવો મહિનો પણ ચાલુ થશે, ત્યારે આ સમગ્ર મહિના દરમિયાન કેવો રહ્યો માર્કેટનો કારોબાર, આવતા જે મહિનામાં શું આશાઓ છે માર્કેટથી, તે તમામ બાબત પર ચર્ચા કરીશું. સાથે ગ્લોબલ સંકેત શું મળી રહ્યા છે તેના પર કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાન રાખવા લાયક છે તેની પર આપણે વાત કરીશું. ત્યારબાદ આપના કોઈ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેરબજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપ. તો શરૂઆત કરીએ, સૌથી પહેલાં તો માર્કેટની સ્થિતિ અંગે વાત કરીએ. ગઈકાલે આપણે ચર્ચાઓ કરી હતી, આજે મંથનો અંતિમ દિવસ છે, એપ્રિલ મંથનો, આવતીકાલથી નવો મહિનો ચાલુ થશે. કેવું રહ્યું સમગ્ર જે મંથની આપણે ખાસ કરીને વાત કરીએ, ગઈકાલે કેવો કારોબાર કર્યો અને આજે અંતિમ દિવસે કેવું રહી શકે છે?
જો આ સપ્તાહમાં આપણને સારી એવી વોલાટિલિટી જોવા મળી અને ગઈકાલે ધાર્યા પ્રમાણે માર્કેટે ક્યાંક મજબૂતી પણ આપણને દેખાડી છે. નો ડાઉટ, કોશિયસ અપ્રોચ સવારે દેખાતો, સવારે ઇન the sense market ખુલતા પહેલા. બટ જ્યારે માર્કેટ ઓપન થઈ ગયું અને જ્યારે ગિફ્ટ નિફ્ટી સવારે સંકેત આપતી હતી, તો ત્યાંથી સંકેત આપણને મળેલા હતા કે ભાઈ, કે જે પોઝિટિવ ન્યૂઝ આવી રહ્યા છે તો માર્કેટ મજબૂત છે. અને હવે આને જો ફોલો અપ આપણને મજબૂતી જોવા મળી જાય, ટેકો મળી જાય, પછી તો માર્કેટ મજબૂત છે. હવે સીધે એક્ઝામ્પલ કે આપણે આપણી સ્ટ્રેટેજી પ્રમાણે જ કામ કરીએ કે પહેલો કલાક આપણે ગ્લોબલ ક્યુઝના ઇમ્પેક્ટને માટે આપણે રહેવા દેતા હોઈએ છીએ, એટલે first hour we don't trade, right? આ એક જૂની આપણી એક સ્ટ્રેટેજી છે. તો પહેલા કલાકમાં નિફ્ટીનો લો શું છે? તો બાવીસ હજાર ચારસો એકતાલીસ અને હાઈ છે બાવીસ હજાર પાંચસો બત્રીસ. તો we just wait for that level કે ભાઈ, બાવીસ હજાર પાંચસો બત્રીસ ક્રોસ કરશે એટલે પાંચસો બત્રીસ કો પાંચસો ચાલીસ કો, એક વખત એના ઉપર ટ્રેડ કરશે તો સ્વાભાવિક વાત છે કે the next available target જે રેઝિસ્ટન્સ હતું એ that was around six hundred and fifty.
એના પછી સેવન સેવન્ટી ફાઈવ. તો okay, we had that thing. હવે એના પછીની કેન્ડલમાં what was the low? Four seventy eight, right? તો ફોર ફોર્ટી વન, એના પછીના કેન્ડલમાં low four seventy eight, that was the pivot. Pivot was four seventy five ગઈકાલનો. તો ફોર સેવન્ટી ફાઈવ નો સપોર્ટ હતો. નેક્સ્ટ અવરમાં it did take that support અને it bounce back, એટલે દિવસનો હાઈ ક્રોસ કરી દીધો. સો જે તે વ્યક્તિ, મીન્સ એક નોલેજેબલ વ્યક્તિ હોય, સમજદાર વ્યક્તિ હોય, એમને તો અહીંયા સંકેત મળી ગયા કે okay, we want to buy near to four seventy five, they can take a risk. અને ત્યાં તમે બાય કર્યું છે તો six hundred and fifty five fifty two સુધી નિફ્ટી જતી જોવા મળી છે. તો ક્વાઇટ અ ગુડ ડે અને it was higher top, higher bottom sort of ladder જે આપણને જોવા મળી. પીસીઆર રેશિયો બી ગઈકાલે વચ્ચે હતો, એટલે આપણે એ જ કહેતા હતા કે let see કે શું કરશે. પણ આજે પીઆર પીસીઆર રેશિયો જે છે એ થોડોક હાઈ આવી ગયો છે, સવાની આજુબાજુમાં આવી ગયો છે. આજે એક્સપાયરી પણ છે, મહિનાનો આખર દિવસ છે. ફ્યુચરમાં વાત કરીએ તો, કારણ કે આવતીકાલે રજા છે મે ફર્સ્ટ, તો આજે બેંક નિફ્ટીની પણ આજે એક્સપાયરી છે. તો ફિન નિફ્ટી, બેંક નિફ્ટી બંનેની એક્સપાયરી છે. તો I don't think so કંઈક વધારે ફાયર વર્ક્સ આજે જોવા મળશે, but on the higher level we may see some profit booking. એટલે આજના તારીખમાં પ્રોફિટ બુકિંગની એક શક્યતા છે. ગઈકાલે પ્રોફિટ બુકિંગ વગર માર્કેટ ચાલ્યું છે, એક પણ બ્લેક મારુબુઝો કેન્ડલ આપણને જોવા નથી મળી. તો આજે શક્યતા દેખાય છે કે બ્લેક મારુબુઝો કેન્ડલ આપણને જોવા મળી શકે છે. હવે ક્યારે મળશે, let see. Simple વાત છે કે જો શરૂઆતના હાફમાં જો માર્કેટમાં ક્યાંક તેજી દેખાય તો સેકન્ડ હાફમાં આપણને જોવા મળશે અને ફર્સ્ટ હાફમાં જો પ્રોફિટ બુકિંગ દેખાઈ ગયું તો સેકન્ડ હાફમાં પછી પ્રોફિટ બુકિંગ નહીં આવે. તો આજનો માર્કેટ અગેન બે પાર્ટમાં ડિવાઇડેડ છે. તો let see profit booking ક્યારે આવે છે. If not in the first half, then second half. If in the first half, then second half is doubtful. તો let see. અને કાલે રજા છે, તો રજાનો મૂડનો બી થોડુંક આનંદ લઈ લો. આ તેજી આવી છે તો આજે આપને જે પ્રોફિટ મળતો હોય એ પ્રોફિટ લઈને આગળ વધવાની જરૂર છે. અમુક સ્ટોક્સ છે કે જે તમારા વોચલિસ્ટ ઉપર હોવા જરૂરી છે, પોઝિટિવ ટ્રેન્ડમાં છે, that is Aarti Industries. Aarti Industries ગઈકાલનો high cross કરે, that is seven hundred and seventy seventy five, આ ક્રોસ કરે તો આરતી ઇન્ડસ્ટ્રીઝમાં આપણને ક્યાંક મુવમેન્ટ જોવા મળી શકે છે. Abbott India bottom fishing candidate છે. એસીસી અગેન બોર્ડર લાઇન ઉપર છે, છેલ્લા કેટલાક દિવસથી અહીંયા કોન્સોલિડેશન થતું જોવા મળે છે. હવે આ તમને એસીસી બે હજાર પાંચસો સિત્તેર ઉપર ડેલી ક્લોઝ જોવા મળે, ડેલી ક્લોઝ નહીતર ઇવન you can say એક મોટી કેન્ડલ ઉપર બંધ જોવા મળે Two six one zero, okay, I'll keep it two six one zero. Two six one zero ઉપર બંધ આપે, ટ્રેડ કરે તો એસીસી માં બી આપણને ક્યાંક સારી તેજી જોવા મળે. હવે એસીસી કેમ કહું છું તેજી જોવા મળે? કારણ કે અલ્ટ્રાટેક સિમેન્ટ નું result is good and UltraTech Cement is firing like anything. એના અંદર મુવમેન્ટ આપણને જોવા મળે છે, તો દેખીતી વસ્તુ છે, જ્યારે સિમેન્ટ લીડર કંપની જો તેજી મળતી હોય તો એસીસી કેમ પાછળ રહે? અ, બીજો ઇન્સ્ટ્રુમેન્ટ જે મને હાલના તબક્કે દેખાય છે, that is Aurobindo Pharma. Aurobindo Pharma ગઈકાલે અગિયારસો તેતાલીસ ની ઉપર બંધ આપ્યું છે, which is a very positive sign. Now if it sustains yesterday's high, એના હાઈ ઉપર ચાલે છે, ટ્રેડ કરે છે, તો ઇલેવન ફોર્ટી થ્રી ના સ્ટોપ લોસથી you can move forward. Again, B P C L has also given a good move. B P C L માં ગઈકાલનો હાઈ છસો પચીસ છે, એ ક્રોસ થવો જોઈએ, એના ઉપર ટ્રેડ કરે તો okay, that is also a good instrument. Canara Bank also પરમ દિવસનો હાઈ અહીંયા should be on your watch list, high low. પછી જો ઇન્સ્ટ્રુમેન્ટ મને જો દેખાય કે જે એક સ્ટ્રેન્થ દેખાડી રહ્યો છે ક્યાંક, તો that would be no no possibly Grasim. Again, Grasim બી ગઈકાલના હાઈની ઉપર ટ્રેડ કરે તો એના અંદર બી એક મુવમેન્ટની આશા આપણે રાખી શકીએ છીએ. Then comes I C I C I Bank. I C I C I Bank કે ગઈકાલે જે રીતના કેન્ડલ બનાવી છે, આઈ પ્રૂવ માયસેલ્ફ રોંગ કે ત્યાં કદાચ આપણને ફાયરવર્ક્સ જોવા નહીં મળે, બટ ગઈકાલે ફાયરવર્ક્સ જોવા મળી ગયું છે, માર્કેટમાં વોલ્યુમ પણ છે. તો હવે આ instrument has given all the breakout that this is the first breakout that we have received, right? હું નોર્મલી ફર્સ્ટ બ્રેકઆઉટ ઉપર એટલો કોન્ફિડન્સ મને નથી, સેકન્ડ બ્રેકઆઉટ પર હોય છે. તો now if it comes down અને again if it starts moving up, તો આઈસીઆઈસીઆઈ બેંક પણ તમારા વોચલિસ્ટ પર હોવું જોઈએ. હાલના તબક્કે ઇન્ટ્રાડે સ્ટ્રેટેજી પ્રમાણે you can think of catching it. Indus Tower ગઈકાલનો high cross કરે એટલે તમે three fifty five, three sixty, three fifty six આના ઉપર કન્ટિન્યુઅસલી ટ્રેડ કરે તો Indus Tower is a good instrument to look out for. I R C T C હમણાં થોડોક શાંત થયો છે, પાછો થોડુંક મુવમેન્ટ આપીને શાંત થઈ જાય છે, તો let's wait for it to be to get the gear. L I C હાઉસિંગનો ગઈકાલનો high ઉપર જો ટ્રેડ કરશે તો એલઆઈસી હાઉસિંગમાં તમને એક મુવમેન્ટ જોવા મળશે.
Uh, the other instrument that I can foresee is Reliance. Reliance છેલ્લા ચાર દિવસથી એક રેન્જમાં, સપોર્ટની રેન્જમાં કોન્સન્ટ્રેટ થઈ રહ્યો છે. તો રિલાયન્સ હવે બે હજાર નવસો ચાલીસ ઉપર ટ્રેડ કરે તો એવરી પોસિબિલિટી રિલાયન્સમાં બી તમને એક અ, સરસ મજાની મુવમેન્ટ જોવા મળી શકે છે. ટીસીએસમાં કઈ માં ત્રણ હજાર આઠસો એસી ત્રણ હજાર આઠસો એસી ઉપર જો ટ્રેડ કરશે કમ્ફર્ટેબલી તો બીજા ચાલીસ એક પોઈન્ટની મુવમેન્ટ, અને જો ચાલીસ પોઈન્ટની મુવમેન્ટ આવી ગઈ તો પછી એના એના ઉપર બંધ આપી દીધું તો I think so again a further good up.
તો જે પ્રકારે તમામ વાત કરી છે, સાથે જ ઇન્સ્ટ્રુમેન્ટ પણ જે ચર્ચા કરી છે. હરેશભાઈ, ગઈકાલે જે એક અહેવાલ આવ્યો હતો, શેર બજારમાં આશરે એક વર્ષમાં આપણે વાત કરીએ તો ચાર કરોડ જેટલા રોકાણકારો વધ્યા છે શેર બજારમાં. તો આ બાબતે લઈને શું કહેશો? રોકાણકારો વધી રહ્યા છે, કેટલી સારી બાબત છે તમામ રોકાણકારોની દ્રષ્ટિએ અને શેર બજારની જે માર્કેટની દ્રષ્ટિએ?
ના, આ સારી વાત છે. રોકાણકારો વધી રહ્યા છે, વધ્યા છે. બે હજાર સાત આઠમાં હું બૂમો પાડી પાડી કહેતો હતો કે ઇન્વેસ્ટમેન્ટ કરો સ્ટોક માર્કેટમાં. I think so A result આપણને આ તેજીમાં જોવા મળ્યું છે. એક ક્લિયર કટ છે કે દેશમાં જો પરદેશીઓ આવતા હોય ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે, હું એ વખતે એ જ કહેતો હતો કે એવું ના બને કે આપણે ઈસ્ટ India કંપની બની જઈએ અને આપણે આપણે બધા જે એસેટ્સ છે વેચી વેચી લઈએ અને આ ઈસ્ટ India કંપની, મીન્સ એ જૂની ઈસ્ટ India કંપની, હવે એફઆઈઆઈ, તો એ લોકો આવીને બધું ખરીદી કરી લે અને we are just all lost. પછી આપણે અગેન ગુલામી તરફી જઈ રહ્યા છે. That was what I used to speak in two thousand seven, right? કેમ કે આપણું ઇન્વેસ્ટમેન્ટ બહુ ઓછું હતું અને એના સામે I was comparing ourself with Japan, કે જાપાનમાં તમે જો તો બેંકમાં ઇન્વેસ્ટમેન્ટ નથી કરતા, કે ત્યાં આ રીતના મેન્યુફેક્ચરિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, કે મીન્સ કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય. સારી કંપની શોધો ને એમાં ઇન્વેસ્ટ કરો. તો ગ્રેજ્યુઅલી યસ, આજે તમે જુઓ તો છેલ્લા કેટલાક સમયથી, રાઈટ, આ લાસ્ટ હું દસ બાર મહિનાની વાત કરું તો છેલ્લા કેટલા સમયથી એફઆઈઆઈ વેચી રહી છે ને એનો આપણને કોઈ ઇમ્પેક્ટ જોવા નથી. એક ટાઈમ હતો કે એફઆઈઆઈ થોડું બી વેચે, બે હજાર કરોડ, પચીસો કરોડ કે ચાર હજાર કરોડ કે છ હજાર કરોડ, છ હજાર કરોડ, એવું કઈ બી વેચવા આવતી હતી તો માર્કેટ આખું હલી જાય. It was a very good movement. Percentage wise કરવા જઈએ તો આમ આખું માર્કેટ હલી જાય.
તો એઝ અ મીડિયા પર્સન અહીંયા બેસું છું તો અમે બી એ રીતના અનાઉન્સ કરતા કે એફઆઈઆઈ ના ઉપર કોન્સન્ટ્રેટ કરો. આજના તારીખમાં I don't look to the F I I, I just look because કે હા, એફઆઈઆઈ ખરીદી કરવા આવે છે કે નથી. જે દિવસે એફઆઈઆઈ ખરીદી કરવા આવશે ને તે દિવસે ખાલી વિચાર કરો કે આપણો માર્કેટ ક્યાં જશે, because D I I already have a fund, local fund તો આપણા પાસે છે જ ઓલરેડી અને એ આવી જ રહ્યો છે, માર્કેટને સસ્ટેન કરી રહ્યો છે. તો કહેવાનો મતલબ એ છે કે એફઆઈઆઈ હવે એનો નજરિયો આખો બદલાઈ ગયો એફઆઈઆઈ ને જોવા. તો માર્કેટ લુક્સ ગુડ. જ્યાર સુધી બધું ચાલી રહ્યું છે, ટ્રેન્ડ અપ છે, તો મને કોઈ ચિંતા નથી. Long term trend again is a positive. The only thing જે મને દેખાય છે ના, everything is positive. મને ક્યાંય બી કોઈ સંકેત એવા દેખાતા નથી. આજનો સંકેત અગત્યનો છે કે આજે માર્કેટ કઈ રીતના બંધ આપે છે. જો આજે માર્કેટ ગઈકાલનો બંધ એટલે બાવીસ હજાર છસો તેતાલીસ, એટલે છસો પચાસ જ ગણીએ, જો આ રીતના જ બંધ આપશે તો પોસિબિલિટી છે કે કાલથી, એટલે કાલે તો રજા છે, પછી બે થી છ તારીખ છે, એટલે મેં આપને વાત કરી હતી કે બે થી છ તારીખ બહુ અગત્યની થઈ જાય છે. અને if it doesn't cross this April month high, right, અને માર્કેટ જો આજે પ્રોવાઇડેડ આ બંધ આપે તો તો every possibility, not every possibility, તો એક પોસિબિલિટી છે કે that okay, અહીંયા કદાચ એક અપ ટ્રેન્ડમાં એક બ્રેક આપણે, બ્રેક એટલે એક ટેમ્પરરી બ્રેક આપણે જોઈ શકીએ છીએ. પછી તો everything depends upon the outcome of the election result. હાલના તબક્કે જે કંપનીઓના રિઝલ્ટ આવી રહ્યા છે, જે બેંકોના જે રિઝલ્ટ આવી રહ્યા છે, they all are coming good, right? આ જે વસ્તુ આવી રહી છે એટલે તમારું ઓટોમેટિકલી પીઈ તમારું અપ જાય છે, તો તમે ઓલરેડી અંડર વેલ્યુ થઈ જઈ રહ્યા છો. તો all these things are positive for the longer period. Yes, everything becomes positive. The only thing is, maybe જ્યારે તમે આવી સિચ્યુએશન ઉપર આવી જાઓ કે આજે જો માર્કેટ, મેં તમને વાત કરી એ રીતના બંધ આપે, તો if that is that, then keep yourself hedged, right? Hedging કરવામાં કોઈ નુકસાન નથી. ખાલી તમારો એક નાનકડું પ્રીમિયમ અમાઉન્ટ તમે સમજો એ તમારું જાય છે. Don't worry, you are making money, you are earning from the market. અહીંયાથી તમે કમાઈ રહ્યા છો, તો એમાં તમે થોડું ઘણું તમે તમારો વીમો લઈ લો તમારા કેપિટલ, તો બે હજાર આઠમાં જે પરિસ્થિતિ થઈ હતી કદાચ એ નહીં થાય તમે. અમે જોઈને બેઠા છીએ પરિસ્થિતિ. મે બી આપમાંથી ઘણા લોકોએ નથી જોયું, ઘણા વ્યક્તિઓ જોયું છે, પણ કદાચ તમે ભૂલી ગયા છો, કદાચ તમારા ઉપર એ નહીં આવ્યું, તમે થર્ડ પાર્ટીમાં જોયું છે. મેં બે હજાર આઠ અહીંયા જોયું છે અને મેં લોકોને જોયા છે કે કઈ રીતના લોકો જસ્ટ ગોટ કેરીડ અવે. એટલે આપે જે વાત કરી કે આટલા બધા ખાતા ખુલી ગયા છે, એ અનુસંધાનમાં કહું છું કે આ બધા નવા ખેલાડીઓ છે. તો all these new players have to be alert, have to be on the toes, have to be on the toes. હું ઘણા વ્યક્તિને હ- અત્યારે બી બોલું છું, ઘણા વ્યક્તિ પોતાના મીન્સ આવીને મને ઇન્ટ્રોડક્શન આપતા હોય છે કે ભાઈ, મારો છોકરો બહુ સમજુ છે. મેં કેટલા, શું ઉંમર શું છે? તો કે બાવીસ વર્ષનો. હવે બાવીસ વર્ષનો દીકરો હોય અને શેર બજારની આટલી સમજ આજના તારીખમાં, તો એક વ્યક્તિએ મને એ બી સ્ટેટમેન્ટ કર્યું હતું કે અત્યારે તો ઘણા બધા એડવાઇઝર્સ બની ગયા છે, તમે ગમે તે શેરમાં આંગળી મૂકો ને તમને તેજી જોવા મળે છે. That- એ હવે કુદરતી એ થઈ ગયું છે કે ઓકે, માર્કેટમાં તેજી છે, તમે ખરીદી કરી રહ્યા છો તો તમને રિઝલ્ટ મળે છે. તો બાવીસ વર્ષના છોકરો, I don't think so he has seen that ups and downs of the market. જ્યારે if he proves wrong, what will happen? તો આ વાત ખાલી જે નવા આવ્યા છે, એટલે નવા ખાલી આ વર્ષના નહીં, હું કહીશ કે બે હજાર આઠ કે સાત થી જેમને લાસ્ટ ક્રેશ નથી જોયું, રાઈટ, હું એમના માટે કહું છું. See, corona crash was a different story, that was a different story, that was a different thing, but બે હજાર આઠ નો જે ક્રેશ છે ને, that is still on the heads of many people. ઘણા લોકોનું ઘર બાર બધું ડિસ્ટર્બ થઈ ગયું હતું, ઇવન બિઝનેસીસ ડિસ્ટર્બ થઈ ગયા હતા. તો ઓલવેઝ બી હેજડ, નોલેજ લઈને આગળ વધો. એમને સ્ટોક માર્કેટમાં હું આ ચાર કરોડ જે ડીમેટ અકાઉન્ટ નવા ખુલ્યા છે બધાને એ જ સલાહ આપીશ, નોલેજ લઈને વધો, કોઈને બ્લાઇન્ડલી ફોલો ના કરશો.
કારો માટે પણ ખાસ જે વાત કરી છે, નોલેજ લઈને આગળ વધવાની ખાસ વાત અહીંયા કરવામાં આવી છે. સાથે જ દર્શક મિત્રો, આગળ વધીએ આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના ખાસ શું લેવલ્સ છે. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ, આઈઓ આઈઓસી.
સોરી, ઓકે, આઈઓસી તો પહેલાથી કહું છું કે ભાઈ, તમે એવરી ડિક્લાઇન તમે આને બાય કરો, ઇલેક્શન પછી વાત કરીશું. અત્યારે વાત કરવાનો કોઈ મતલબ જ નથી. થોડો રિઝલ્ટ છે આજે, તો ચાર્ટ જોઈને તો લાગે છે કે પોઝિટિવ છે. તમારો સપોર્ટ જે છે એકસો બાસઠ નો રહેશે. જ્યાં સુધી એકસો બાસઠ ઉપર ટ્રેડ કરે છે, તમે આને હોલ્ડ રાખી શકો છો.
તો આગળ વધીએ, એક કોલર જોડાયા છે. હલો.
સાહેબ, હિન્દુસ્તાન યુનિલિવર બે હજાર છસો ને એંસીના ભાવના પડ્યા છે. હજી બાર મહિના ઊભા રહી શકીએ છીએ. શું કરવું જોઈએ અને સ્ટોપ લોસ શું આવે છે?
જી, હિન્દુસ્તાન યુનિલિવર છે કોલર મિત્ર પાસે બે હજાર છસો ને એંસી ના ભાવના પડ્યા છે, તેમની પાસે હજી પણ બાર મહિના ઊભા રહી શકે છે. તો સ્ટોપલોસ છે, શું સ્ટોપલોસ છે અને આગળ શું કરી શકાય?
હાલના તબક્કામાં નજીકમાં નજીકનો સપોર્ટ એમને ટુ ઝીરો એટ નાઇન ફિફ્ટીનો મળે છે on the monthly closing basis. જો એના નીચે બંધ આપે તો રિફર કરજો અગેન, બટ તમે હોલ્ડ કર્યા સિવાય આ ઇન્સ્ટ્રુમેન્ટમાં કશું નથી કરી શકતા. ચાન્સીસ છે કે આવતા બાર મહિનામાં આ ઇન્સ્ટ્રુમેન્ટ અગેન એક અપરન લઈ શકે છે, તો but this is your important support as of now, two zero eight nine point fifty on the monthly closing basis.
આગળ વધીએ આપણા નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ પર, તે છે એચડીએફસી બેંક.
એચડીએફસી બેંકે એક પોઝિટિવ મૂવ આપી દીધું છે, રાઈટ? હવે એના માટે one five three zero thirty, ગઈકાલનો બંધ છે one five two nine fifty, one five three zero thirty five પૈસા ઉપર બંધ આપે અને ટ્રેડ કરવાનું શરૂ કરે તો we may see good run, we may see some good run. અને પોસિબલી જો બધી વસ્તુ everything is rosy rosy rosy, તો પછી આ સત્તરસો ની નજીક પણ આવી શકે છે.
આગળ વધીએ, આપણે એક કોલર જોડાયા છે. હલો.
ગુડ મોર્નિંગ હરેશભાઈ.
જી, ગુડ મોર્નિંગ. આપનો સવાલ જણાવશો?
આઈડિયા મેં એફપીઓમાં એપ્લાય કર્યા છે, તો મને દસ લાખનું એચએનઆઈ ફોર્મ લાગ્યું છે, તો એમાં હોલ્ડ કરાય કે શું કરાય એ જાણવું હતું.
આપનો ઇન્સ્ટ્રુમેન્ટ ફરી એક વખત જણાવશો?
વોડાફોન આઈડિયા છે ને, મેં એફપીઓમાં અપ્લાય કર્યા, હમણાં આઈપીઓ ગયો ને એફપીઓ, એમાં તો દસ લાખના શેર્સ લાગ્યા છે, તો શું કરવું જોઈએ એ પૂછવું હતું સાહેબ.
વોડાફોન આઈડિયાના એફપીઓમાં જેમણે એમણે રોકાણ કર્યું હતું, દસ લાખના એફપીઓ લાગ્યા છે, તો શું કરાય આગળ?
મેં વચ્ચે બી વાત કરી હતી કે આવા ઇન્સ્ટ્રુમેન્ટમાં હું વધારે I don't prefer to comment અને એના માટે બહુ લાંબી ચર્ચા બી મેં કરી હતી. લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોય તો ચાર રૂપિયા ને એસી પૈસાની નીચે જ્યાં સુધી બંધ નથી આપતો હોલ્ડ કરી રાખો, આમાં તેજી છે. ત્રેવીસ રૂપિયા ને પંદર પૈસાની ઉપર ક્વાર્ટરલી ક્લોઝ મળશે આપણને તો જ આના ઉપર આપણને વધારે ટર્ન અરાઉન્ડ આપણને દેખાશે આ ઇન્સ્ટ્રુમેન્ટમાં. See, it is in a consolidation phase. અત્યારે આપની જે રેન્જ છે એ ચાર રૂપિયા ને એસી પૈસા, એટલે પંચોતેર પૈસા આપણે લઈ લઈએ, ચાર રૂપિયા ને પંચોતેર પૈસા ને ત્રેવીસ રૂપિયા ને પંદર પૈસાની આની રેન્જ, આ રેન્જમાં ફરશે. શું કરવું છે તમારે નક્કી કરવાનું છે. I did not advise anyone to, means કોઈએ મને પૂછ્યું બી હશે તો બી મેં આમાં I am not given any comment, right? તો ડિપેન્ડ્સ. હવે ઇલેક્શન પછી રેટ હાઇક આવે છે તો આના અંદર એક પોઝિટિવ મુવમેન્ટ જોવા મળશે. જો રેટ હાઇક નહીં આવે તો કંઈ નહીં થાય, again back to normal on the decline side. આના અંદર એક જ પોઝિટિવ વાત દેખાય છે કે હાલના તબક્કે સરકારનું ઇન્વેસ્ટમેન્ટ છે. So it is not a private company, it is more like a P S U company, and this government, જે રનિંગ ગવર્મેન્ટ છે, they are interested in running the P S Us profitably. Next, હવે જો in case there is a change in the government, see, election outcome કોઈને ખબર નથી. If there is a change in the government અને પછી પોલિસીઝ બદલાઈ જાય છે, પછી વગેરે બધું થઈ જતું હોય છે, તો you never know. તો this is all related to the policy of the government, right? તો whosoever is on the chair, એ પોલિસીના પ્રમાણમાં જો કંપની છે તો એ કંપનીમાં તેજી છે, પોલિસી પ્રમાણમાં નથી તો. બટ આ કંપનીમાં it is a long term, provided election outcome પછી જ આના અંદર આપણે નક્કી કરીશું. બટ ઇલેક્શન આઉટકમ પછી અ, આ કંઈક એકદમથી શોર્ટ ટર્મ થઈ બી શકે છે, બટ પ્રિફરેબલી લોંગ ટર્મ મને વધારે દેખાય છે અને એમને કર્યું છે, તો હવે let's see what happens.
પણ સવાલના જવાબ જે પર અહીંયા આપ્યા, આપણે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ ચર્ચા કરી. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ત્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે આપમાં, તો આપ મારું ત્યાં ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.